અય ત્યાં તું પતંગ ને ફિરકો લઈને મને શ્યાં લઈ જાસ?
ખાલી તું મારા હારે હાલ ને.
કેને ના ગુણ આવવાનો?
આ ચાલ ભૂરી કાકીને ઘરે જઈને બે ત્રણ પગ મારો હે, નવો ફિરકો ને નવી પતંગો લેવરાવી હે.
હે?
હા, નીના હારે કટા કરવા હે અને એનું કાપીને એની આબરૂ કાઢવી હે.
હા હોય ત્યાં ઈ તારી વાત સાચી.
હાલ તો.
લા લા લા.
આ રોત્યા સો ભૂરી કાકી હામાં થાંભલા ઉઠકે હાલ જઈ હાલ. ઓય ભૂરી કાકી, કટા કરો હોય તો આવતા રહ્યો.
લે બોલ લે. કટા કરવા?
હા,
પતાડી હું તો પતંગ ને ફિરકો હજી કાંઈ નથી લાવી, હજી ખી અને ભવની વાર છે.
ગામમાં વેસાવો મીનુ.
હે ગામમાં વેસાવા માંડ્યો?
હા, આમ તો બહુ ગામમાં પકતા પકતા હાલો હો.
કાંઈ વાંધો ને, હમણાં મારા ભેરુ પાસે જાઉં જોતા કાકા આમ રહ્યા, એની પાસે પૈસા લઈ અને ગામમાં હમણે લઈ આવું અને પછી તમારે કટા કરવા આવું.
લઈ આવો લઈ આવો,
હા પછી તમારે બેયનું હે ને કાંઈક નાખવું હે, તમે જોઈ જોઈ લ્યો.
આપણ જોયું જાય કોનું કપાય હે.
હા તે કાંઈ વાંધો નહીં, હમણે હે ને તાર કાકા પાસે પૈસા લઈને ગામમાં લઈ આવું.
હા લઈ આવો.
હા
અય ત્યાં હાલ આપણે બે કાંગરા બાંધી લેતા સુધી.
હા હાલ. ભૂરી કાકી થોડાક પગ મારી દીધા હો.
<laughs> મારો દીકરો પણ રજકો એવો છે ને ફાડી નાખે એવો, સુગંધ એવી આવે ની માણ. કાલથી વાત ચાલુ કરી દેવો છે. હા
એટલે આ બેરું તમને કહું મને પૈસા આપો.
લે શું છે
ઓલો હિત્યો ને રોહિત્યો હે ને આપડા ઓલે મારા કટા કરવા આયા છે એટલે મારે કટા કરવા મને પૈસા દ્યો.
હવે? એ તો નવરી ના, તુંય નવરી ની છો.
એ ના બેરું મારે આબરૂ નો સવાલ છે એટલે મને દ્યો.
આ તારે છે અહીંયા આબરૂ ઢળાઈ ઊંધી પડી જતી છે.
એ જો ને તમે.
કાંઈ દેવું ને ઘર ભેગી થા. એલી સાની માર, તું અહીંયા ભૂંડા લગાડીશ.
હા તો દ્યો હાલો પૈસા.
આલે તું પૈસા આલે, આલે નીકળ બોઝા પગે. તું અહીંયા મને આબરૂ ના કાકરા કરીશ, આબરૂ ના.
એ હા હું જાઉં હો ગામમાં.
એ જા, તારે જે કરવું હોય કર, તને છૂટી જ મેકી છે.
એ હા
શું કરું લ્યો, હજી હવે આ દવાના પૈસા ખિસ્સામાં લઈને ફરું છું તા પતંગની ટમકી મારી. આ બાયડી કઈ ભટકાણી ની માને.
અય ત્યાં ભૂરી કાકી ગયા નિયા નિયા રે હો.
આવો રોત્યા.
ઈ આયા.
આ ભૂરી કાકી પૈસા લાયા?
એ શું? એ હા બેટા પૈસા લઈને આવી હાવ. અને હું તમને શું કહું, તમે બે હેને આઈ નાઈ રીજો, હું હેને જઈ એવી લઈને આવું હો.
હો એ યા ગોબરા કાકાની દુકાન રાખે છે.
અને કોની દુકાને રાખી હે? ગોબરા કાકા ની રાખી હે ને?
હા
કાંઈ વાંધો નહીં, આઈ નાઈ રીજો હો.
એ
હા હું જઈ એવી આવું.
રોત્યા કેવા પપ મારી દીધા. હા હો.
શું કરવું? હાટુડિયું મુયું હે, હારું હારું ખાવા જોઈએ હે. અને દૂધ તો કટીક જ કાઢે. એટલે આમ તો જો કેટલી બધી ઓગઠ કરે હે. હા, ઓગઠ નો ઢગલો કરી નાખ્યો હે. હારું હારું જ ખાવા જોઈએ, પછી દૂધ તો કાઢતી જ નથી. શું કરવું આ ભેંસ નું તો?
આમ તો જો ત્રણસો રૂપિયાનો ફિરકો લીધો હે નવ તાર વાળો. હવે તો હે ને બે ના આઈડે આઈડે કાપી દિલ વાળી પતંગુ. લે આમ તો જો મારા દીકરા બે ઉડાડવા માંડ્યા પતંગ. કાંઈ વાંધો નહીં, લાય હવે મને કાંઈ કાંઈ ચાવા દે, હવે બે નું કાપી જ નાખવું છે.
આ રોત્યા આ બાજુ નમાય નમાય. આ રોત્યા આમ જો ભૂરી કાકી આયા.
હાલો છોકરા, હવે હેને હું વી આવી. હાલો હવે કટા કરી.
હા તે આવતા રહ્યો.
હા તે હાલો આવતા રહ્યો. તમારે બે નું કાપી નાખું, જોઈ જોઈ લ્યો.
હા પણ સગાવો.
હા સગાવું જ છું તું તારે. તું જોજે તો ખરો, તારું આઈડે આઈડે કાપશે.
હા પણ ભલે ને સાડી ત્રણસો વાળો હોય.
હાલો હવે આવતા રહ્યો. હાલો બે.
હા પણ સગાવો.
હા સગાવું જ છું, જો આ સગી હોય તીન જઈ. હાલે ત્યાં આ બાજુ ઠબાડ. હાલ
એ હા
પોહટ પી લે પાણી. તૈસો જ મુવો હોય કેટલું પાણી પીવે હે. લે આ પતંગુ કોણ સગાવે હે? લે આ તો વોર છોકરા પતંગુ સગાવે હે. આપ તો જો ખીયર વેવી ભલે તો ખબર નથી કે ખીયર આવી ગઈ હે. લાય એને વહુની પાસે જાઉં એટલે એકાદી પતંગ માગી એટલે મને દીસી. લાય હાલી જાઉં.
આ ત્યાં આ બાજુ ઠબાડ ને.
પણ ઢબાડું જ છું.
કાકા તું શેટી શેટી જ લઈ જાય. આવા દે, આ બાજુ આવા દે.
એ છોકરા
શું કયો હો?
એ મને તો પતંગ આપો, મારે કટા કરવા હે.
અમે શું લેવા દે, તમારો વહુ ભાઈ લઈ લો ને.
હે એ લાવો અમને એક પતંગ દ્યો, થોડોક દોરો દ્યો.
હા એ રોજિયાનું ખાઈ નાખો.
આ કાપી નાખ્યું હો. ને એ મારી પાસે નહીં મળે, બીજી લઈ આવો જાઓ.
એ પતંગ દ્યો. લે બીજી ક્યાં લેવા જાવી?
એ ગામમાં રાખે જ છે ગોબરા કાકાની.
એ ગામમાં નથી આવું, લાવો એક પતંગ દ્યો.
આય હાલી હું નીકળ્યા હો? આ કઈ તમારા હાથ ન લાવી લે વરી.
લે મારી માં દે લે એક પતંગ, તારો તો જીવ કેવો હાવ કૂતરા જેવો.
હવે કૂતરે જો નથી દેવી, ના પાડીને મેં તમને.
લે ભલે માર્યું એ
હા તે માર મારી માથું નથી દેવી કહું તોય.
આપણે ડુવાર ક્યાં આવું જો.
હા તે કી આવો જાઓ.
મારી માં એક પતંગ નથી દેતી.
હા તે નો જ દાવ ને.
આમાં દવા છાંટવાની હે ને છોકરાને દવા લેવા કાઢ્યો હે ને હજી આવ્યો નથી. શું કરતો હોય? લાય ઘરે જવા દે. લે એ ડોશી કાર રોવે?
એ ડુઆ એ ઓલો હિત્યો રહીત્યો પૂરી વહુ પતંગ ચગાવે અને મને પતંગ નો દીધી.
લે પણ તું કઈ નાની નથી હવે, તારે થોડી સગાવાની હોય હવે.
એ એમાં નાના મોટા નું આવે જ નહીં, બધા ચગાવવાની હોય.
લે આ તો તાર પતંગ સગાવી. એ કાંઈ આપણે સગાવી ન હો.
હા ના ડુઆ પૂરી વહુ લે કયો ભલે એકાદી પતંગ આપે.
એ હાલ હું કહું હાલ.
હા
હા હા, ઢાલી નથી રીતી મોટી પતંગ.
એ ડોશી, એ આ છોકરો હું લાયો હે?
એ શું હવે શી ખબર એ બેટા હું હે?
મોટી પતંગ લૂંટી બા.
એ મોટી પતંગ લૂંટી
હા, આમ તો હાલ્યો જાતો હતો ને તા માથે થઈને શેડ જાતી હતી તો તારે ઠેકડો મારીને જાળી લીધી. લ્યો
લે પણ કોડા તને દવા લેવા કાઢ્યો નતો?
પાંચ દવા દઈ તેલ પીવો. આમ જોવો ને કેવડી મોટી પતંગ લાવ્યો.
એ તાર માં ક્યારુની પતંગ હાટું રોવે એને દે.
હે બા,
હા
હો જો આ ભૂરી ની સગાવે ઓલો હિત્યો રહીત્યો.
હાલો સગાવા જેવી હાલ.
તો આમ જો આપણે એમનું કાપી નાખવું હો.
હો, એ હાલો આ પતંગ ચગાવવા જાય.
આમ જો આ સગશે ને અને હેઠે લઈને આમ ખેંચ મારીશ ને એટલે ઈવડાની બધાનું કાપી નાખીશ.
હા હા, એ
હા દોરો એવો પાકો છે જો, આટલો બધો દોરો આવ્યો.
હા, એ હાલો હાલો સગાવા જાય.
હા તો
આ ડોશી, એ તું દાંડો ચાલ જા,
એ શું?
હા
હું આંબા ચાલુ હો.
ઉપાડો પતંગ હાલો.
આ દાંડો એવડો મોટો હે બટા.
તો
એ રોહિત્યા, આ બાજુ આવવા દે ને.
હે ભૂરી, આમ જો કેવડી મોટી હું પતંગ લાવ્યો.
લે, હા, આમ તો જો કેવડી મોટી પતંગ છે.
તમારું તો આમ જો આઈડિયા આઈડિયા કાપી.
હે,
હા માં આમ હાલ્યા જા, હું છે ને સગાવું.
હો, હા,
હમણાં જોઈએ અમારી પતંગ કેવી શકે.
એ બટા મુકાવી.
આ ડોશી સડી જાય હો.
વાહ કડીમાં વાહ, તમારી પતંગ કેવડી મોટી છે.
એ હોય જ ને, છોકરો લૂંટી લાયો હે.
એ બા આલ્યો, હવે તમે ઉડાડો.
એ શું? એ હા
કેટલું હતાણ કરે છે
હા, ઓ બટા આમ ખેંચીને લઈ જાય એટલું હતાન કરે હે.
તો?
મને ઘડીક સગાવા દો.
લે લે, હમણાં મને મારી હતી, પતંગ નથી દેતી ખબર હે ને બટા, કે મને મારી હતી ને.
હે એક પતંગ આલે દીધી બા.
હા, એ ના.
હવે કાશીનો આટલો બધો આલ્યો છે. તમારી હે માથામાં ઢીકો મારીને મેં નાખી
ના, મારો બાને
કેદું મારું મારું કરું છું, આ તો માથામાં જ મારો હે.
પણ રહેવા દે.
આ બટા જા દે ને હવે, એના જેવું નથી થવું.
ના ના માથામાં હે ને માથામાં મારું એટલે એમને ખબર પડે.
આપણે બે
એ હો તમાર બેરું છે, હું બેવું હું તમાર બેરું છે. લે મારી બાને એક પતંગ નથી દેતા. લે હાલી નીકળ્યા પાછી અહીંયા પતંગ લાયા એટલે માગે હે.
એ બટા, આ તો ખેસ કરે હે.
હો ધ્યાન તો કરે તે મોટી પતંગ છે એટલે. હવે બા તમે સગાવજો, મારે ખાવું છે હો.
એ હો,
હા
જા એમ સગાઈ હો.
હા પાછા મૂકી દેતા નહીં.
એ હો, હવે નીકી હવે થોડા જવા દે હે ડોશી.
હા.